ઓહો, પાણીમાં ને પાણીમાં બધે તારા બે હાંડડા બાંધ્યા હે ખરેખર.
ભાઈ ભાઈ મીટિંગ થઈ હો, મીટિંગ.
બગડા સટી બોલાવી દીધી હે. વાહ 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 વાહ, ઉભા રહ્યો એક મિનિટ, હાલો આવું.
ચલો.
જવા દે ને બાંધી ને. એ તો આ પાડી છે ને ભાઈ, આ કેટલા દિન થઈ માં?
તેર.
બાર તેર દિનની થઈ છે. ઝીણકી ઝીણકી છે, બહુ મસ્ત મજાની. જે બસ જોઈ રાખો ને બસ જોઈ રાખે, આમ જોઈ રાખો આમ જોઈ રાખે, ભાગે નહીં ક્યાંય. આ છાટતી નથી, નકર તો સાઈટે રાખતી એટલે જ ને, સાઈટે રાખે. આમાં સિંહ દૂધ પીવે કે નથી પીવે હે કે માનો દેતો?
કે પાઘડિયું પસાસ એમાં ટિયારી એ કોઈ નાય, પણ મીઠે મીઠે નો બારું માંગડો જેની જોતા તા વાત
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ
હા,
ઈ માનવી આવી મળ્યા.
જય માતાજી. તેમ લેતા જતા કરીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે વાતાવરણ બહુ જોરદાર મસ્ત રીતે ગિરનારનું દર્શન થાય, કારણ કે નકરા અટાણે હે વાદળા વાદળા, એટલે એવું બધું છે. અને બીજું કે આમ જો અટાણે વરસાદી વાતાવરણ તો છે નહીં, કારણ કે બે દિવસથી દીધી છે વરસાદ જોરદાર બરાબર, અને વાવેતર બધાને બાકી છે, એ બધા હાલે છે અત્યારે. અને પવન છે જોરદાર, કારણ કે અત્યારે જો આમ ગિરનાર ઉપર થોડું થોડું લાગે તમને વરસાદ હશે, કે વરસાદ હશે નહીં એવું લાગે, ધુખેડ જેવું છે વાતાવરણ, જેને કે ધુખેડ તો એવું છે. અને એવું કંઈ ખાસ તો કંઈ છે નહીં, કારણ કે હજી વાવણા બધું છે, બધું ઓમ ચાલુ છે રનિંગ. કાલના દિવસમાં લગભગ બપોર પછી ઘરે એવું થાય કે તો ત્યાં લગન તો કંઈ ઘરાય નહીં, કારણ કે હું અત્યારે હજી જો તડકો છે ને એટલે પવન છે, પણ હજી વરાપ આમ વરાપી જાય ને તો વાર લાગે, કારણ કે વરસાદ જ હમણાં એટલો વરસ્યો એક ધારો સતત. મેં ઓલો વિડીયો મૂક્યો, તમે જોઈ શકો કે એટલો બધો વરસાદ હતો, નદી નાળા હાવ છલી ગયા હતા. એટલે હવે જોઈએ છીએ કાલના દિવસમાં છે એ પાછો આગાહી તો છે, પણ હવે લગભગ તો થાય એવું લાગતું નથી. આગળ વરાપ દીધી થારું વાવેતર થઈ જાય. તો હાલો દોસ્તો, હવે આપણે બપોર પછી જાહું વાળીએ અને એવું બધું જોવું. તો શરૂઆત કરીએ આજના વ્લોગનો, વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો અને કંઈક જય મુરલીધર નામની છે કોમેન્ટ નાખી દેજો. ઓહો, આજ તો ભાઈ પાદરમાં હાંડલા બગડા સટી બોલાવી દીધી.
વાહ ભાઈ વાહ.
હાલે માનવ, તું શું જાતું ત્યાં?
ના રે ના.
તો કહું પાદરમાં તો હાંડલા બગડા સટી બોલાવી દીધી ભાઈ. ઓહો, પાણીમાં ને પાણીમાં બધે તારા બે હાંડલા બાંધ્યા હે ખરેખર, બગડા સટી બોલાવી દીધી હે.
ભાઈ ભાઈ, મીટિંગ થઈ હો, મીટિંગ.
તું આ બાજુ રહેજે, નકર જો આની કોર આવ્યા ને એટલે સીધા બગડાટી બોલાવવાના છે. બે આખલાઓનું દ્વંદ્વ યુદ્ધ જામ્યું, છોકરાઓને મજા આવી ગઈ જોવાની.
ઓલા હા લોલી તાજો હો.
ઓહો ભાઈ, તો બાંધવામાં સારું આવેલું આને.
આ બહુ અજીબ બાત હે.
પાછા બીજા ઢોર પાછા ભેગા ને ભેગા.
ઓ હે ઓ હે.
દિવાલ પાડી નાખી ચાર પાંચ ચાર પાંચ દિવાલ.
માનો વાડી જવું છે, પાણીમાં આવેલું જશે કે કેવી મજા આવે? હે ધોઈડ તો પાણીમાં ધોઈડ ધોઈડ કઈ સાટા ન ઉડાય. હાલો એ પારે આવેલું હોય, જવા દે જવા દે, સાઈડ રાખો, હાલો હાલવાની પગ ઉપાડો તો કે કામ હાલે જાય.
લોટાટું પાણી.
હે પાણી ટાટું જોઈએ ને, પાણી હજી ભર્યું છે ને ખેતરમાં. ધોઈડ તો કેમ ધોળાય? ઉડશે પાણી તને પાછું ઉડી જાય હવે પાણી. હાલ હાલ જા કે સડી જવું પારે
હા, પાણી
ક્યાં ત્યાં પાણી થાવ તો હાલ હાલ, નકર મોડું થાય મારે. હાલ પાછું અહીંયા તો જો હોય કચર કાણ થઈ ગયો. ક્યાં ઊંડું છે?
ઊંધું હતું.
એટલું ઊંડું કહેવાય? ઓહો હો, એટલામાં તો ગારો ગારો થઈ ગયો ભાઈ. આમાં ગાડી કેમ હાકે? ખૂતાડી જાય એમ છે ગાડી આખે, ખેડો બગડી ગયો આખો.
હાલવું ક્યાં?
તો હાલો દોસ્તો, આપણે જઈએ છીએ પાછા આજે પારેથી વાડીએ. તો પછીની આજની વાડીની સફરમાં છે એ કામની જો વાત કરીએ તો થોડાક જો આમાં ક્યાંક ક્યાંક મારે ખાલા છે તો દાણા પડ્યા હોય તો જોઈ લઉં, કારણ કે હજી શું છે ભીનાશ જેવું છે ને તો અમુક દાણા છે ઉગી જાય, કારણ કે આમ ભૂરણા ધ્યાન રાખવું પડે, નકર જ્યાં વાવેલું હોય ત્યાં જ ગદના ખોદી જાય. તો અત્યારે તમે જોઈ શકો આમાં પાણી કેવું જાદુ ભર્યું નથી, સુકાઈ ગયું અને કોઈ તો સીપડા જેવું દેખાઈ ગયું છે. તો અત્યારમાં સૂર્યનારાયણ વાદળો એને રમતા હોય એવી રીતના કંઈક દેખાય, કંઈક ના દેખાય, કંઈક દેખાય, કંઈક ના દેખાય. અને જો એક ચોમાસામાં આખો પારો છે લીલકાઈ ગયો છે. તો અત્યારે આપણે અહીંથી સીધા ઉતરીને વાડી જઈ, ભેહું ભેહું દોઈ ગઈ છે, ચા પાણી ત્યારે તો પીવું અને નકર પછી કંઈક જોવું. એટલે હવે ધીરે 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 હાલીએ તો અહીંથી એ પારાનો ઉતારો આવી ગયો છે. ચા પીશો? તને સા બાવ આવી ગયો લાગે.
બાનો જ ભાવે.
ઠેક એવું છે, તો અહીંયા સા પીધે રાખે. હે હે માનવ, સા મજા આવે?
હમ
હાલો ભાઈ પાડી રમાડી આવી. માનવ ક્યાં હાટલા પાઈ હતા?
હા, ગામમાં.
જોયા હતા તે? હે
હા, બાપાને જોવા હાટલા એ તો બહુ ભાઈ થતા.
એ તો ખેલા કર્યા હતા.
હમ.
હાલો ભાગ્ય રાચે બાપા કે દો બો થઈ જાય કદો. હાલો બોલો
આને કેમ બધા બધા
ભાઈ ભાઈ જમાવટ. હાલો
એ પાઘડિયું કે પાઘડિયું પસાસ
હા
ભાઈ ભાઈ
એમાં ટિયારી એ કોઈ નાય, પણ મીઠે મીઠે ન બારું માંગડો જેની જોતા તા વાત
વાહ ભાઈ વાહ.
હા
ઈ માનવી આવી મળ્યા કેવું ગીડા હયાના કમાલ, એ તો કામ પડ્યા નહીં કુસ્યું તણા.
ભાઈ ભાઈ રેડી લ્યો જમાવટ.
પાઘડી પસંદ અત્યારે એકે નહીં.
નીચેનો વર માંગડો ભૂંડે મોઢે ભાનનો.
લાલ વડલા તારી વરાળ અને પાને પાને પર જડી, પણ હું
હા.
ભાઈ ભાઈ
ક્યાં જપાઉં જાય? એ મને ભડકા લાગે ભૂતના. એ માંગડા, આગોર જંગલમાં તારા આટું હું ભાટકું વાણિયાની દીકરી. આ વિધાતાએ કેવા લેખ લખ્યા છે.
હમ
હા, કેટલા કેટલા વર્ષો રાતે બંગલા બને અને એ દી આખો હળિયું કાઢે, માંગડાને ગોતતી દે.
ભાઈ ભાઈ,
અને આવી રીતે માંગડા અને પદ્માનો પ્રેમ આ ખૂબ ભંડાર કહેવાય. જુગ જુગ જ્યાં અમર છે ભાઈ. એ નદી હેરન નદીને કાંઠે ધોરે દીએ માણા બે એમાં વાણિયાની દીકરી માંગડો માંગડો કરે છે.
વાહ ભાઈ વાહ.
આ ક્યાંનું છે?
ધાતરવડનું માંગડાનું પદ્માવતી
છે હિરણ નદીના કાંઠે.
હાલો આપણે પાર્ટી રમવા આવી.
લાઈ દેખાડે વાયરમાં.
હાલ આમ પાડી. હાલે પાડલી એમ થઈ ગયા. આમ જો કેમ બાકી કાળી કાળી મીંદડા જેવી છે ને જો. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં. આમ જો, આમ જો, એક ધારું જો. આ તો આ પાડી છે ને ભાઈ, આ કેટલા દિન થઈ માં?
તેર.
બાર તેર દિનની થઈ છે. ઝીણકી ઝીણકી છે, બહુ મસ્ત મજાની. જે બસ જોઈ રાખો ને બસ જોઈ રાખે, આમ જોઈ રાખો આમ જોઈ રાખે, ભાગે નહીં ક્યાંય. આ છાટતી નથી, નકર તો સાઈટે રાખતી હોય એક ધારી. હા, આમ જો, આમનું દાળ રાખો તો આમનું ઊભી રહી.
હા,
વાહ ભાઈ વાહ, પાડી તો કેટલી મસ્ત મજાની છે પાડી.
આ એની ભેંસ છે.
ભેંસની પાડી છે, બાર તેર દી થયા છે એનો, એવડી થઈ છે. જો કેમ બાકી.
જીભડો કાઢો.
હા, એટલે જ ને સાઈટા રાખે. આમાં સિંહ દૂધ પીવે કે નથી પીવે હે? કે માનો દેતો
અટાણે ઢાળે માનો ને ના.
માનો બીકણો છે, એ હાથ ખાઈ જાય, આંગળી સાહેબ રાખે. રેડી ભલે રે. હવે ફેરવી કે ને મને ફેરવી?
મારો ફેરો
હાલો ફેરવી.
હાલે છોડ.
એને ફેરો.
હા તો હાલ ફેરવી લે.
આગળ ફેરવી જ છે.
સોળો સોળો પાડી સોળો, ભેંસ સોળો, બધાને ફેરવી લ્યો. હાલો.
પેલા પાડે ભેંસને છોડો કે પછી
પેલા પછી પાડીને ત્યાં ઊભી રાખી.
એમ નહીં, અહીંયા તારા ભાગશી ને તને રાખી દે.
હા ભાગે બા
ભાગે હોતે ને આ તારા નહીં રે હાથમાં, રહેવા દે. હું કે
મારશે નહીં ને
નહીં મારે નહીં. એવડી તને પાડી મારે કોઈ દી?
પાડી ને
ભેં નો મારે ભાઈ, હવે જવા દે ને તું. સોયડો પાડીને સોડ.
છોડવા.
પાડી છોડવાનો.
બાપુ, હાલો હાલો.
આ દાવ તો ભેગો પાછી.
<laughs> હા ના, પાડી હાથમાં છે તે. ચલો ચલો, હાય કે
હાલો લે બેન્ડ બાજા,
ધક્કો મારવો પડશે પાછળથી.
ઓ બેન્ડ બાજા, ચલો
વાહ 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 વાહ,
ન્યા ઓલે
ઉભા રહ્યો એક મિનિટ, હાલો આવું.
ચલો
જવા દે ને, બાંધીએ ને એ.
ચલો ચલો
એની પાસે જોર છે ભીકોડી તારાથી નો જાય.
હા, તારા તો રે નહીં ભાઈ.
ચલો ચલો કેલે તો
માન્યું.
હાલો રેડી, બાંધ્યો બીજું હું.
કેલે તો કેલે થોડે કેલે થોડે
હાલો, એને બહુ એમ કરમાં.
કેલે થોડે.
હાલ જાવ જાત.
હાલો જાઓ.
કેટલું પાણી છે? તો હાલો, હાલે રાખો. હાલો, આપણે ગામમાં જવું ભાઈ. ગાડી આપણી વાં પડી ત્યાં લગી હાલું જવાનું છે. અને કેટલામાં દૂધ ભરાઈ જાય ડોરું પાણીમાં.
હા, ક્યાં કરે?
અને ઠેલી હેઠી નો ડાલતો, નકર પરર છે. જવા દે કઈ ગા. હાલો રે, હાલો. આપણે એક હાથમાં આપણે કેટલો છે ને એક હાથમાં માનવના. એમણે મૂક દે ને, કેટલી તરી જાય. હે.